શિવ મહાપુરાણ ગ્રંથની અંદર ભગવાન મહાદેવના દર્શનનો, પૂજનનો, અર્ચનનો ખૂબ મહિમા છે. અને ક્યારે શિવાલય જાઓ તો પરિક્રમા તો કરવી જ. આજે આપણા કડિયાનગરના ધોરેશ્વર મહાદેવ ગયો તો પરિક્રમા કરી મેં, સુરેશ્વર મહાદેવ ગયા તો પરિક્રમા કરવી જ જોઈએ. અને એક સંખ્યામાં કરવી, એક કરો, ત્રણ કરો, પાંચ કરો, સાત કરો, નવ કરો, અગિયાર કરો, એકસો આઠ કરો. પણ શિવજીની પરિક્રમા પૂર્ણ નથી થતી. શા માટે? ભગવાન શિવ પૂર્ણ છે, જીવાત્મા અપૂર્ણ છે. પૂર્ણાનંદની પરિક્રમા અપૂર્ણ જીવ કેવી રીતે કરી શકે? તેથી જલધારીએથી આપણે પાછા ફરીએ છીએ, ફરી પાછા જઈએ છીએ. આવી રીતે ભગવાન મહાદેવને પરિક્રમા કરવી, પંચાક્ષર મંત્રનો જાપ કરતા કરતા ભગવાન શિવજીને સાષ્ટાંગ પ્રણામ કરવા અને પુરુષ શરીરે દંડવત પ્રણામ કરવા અને શિવાલયે થોડી વાર માટે વિશ્રામ કરવો અને ભગવાનના સ્તોત્રનો પાઠ કરવો. અને ભગવાન શિવ એટલા સરળ દેવતા છે કે જે રીતે પૂજા કરો એ રીતે ભગવાન શિવજી સ્વીકારે છે. ભલે જેની પાસે સામર્થ્ય હોય એ રાજોપચાર પૂજા કરે. એ તો લોકોએ પ્રચાર કર્યો, એક લોટા જલકી ધાર, એક પત્ર એક પુષ્પ, તો બીજું કઈ લોકો લઈ જ ન ગયા શિવાલય. બસ એક લોટો એક પુષ્પ ને એક પત્ર લઈને જ પહોંચ્યા. પણ એને ખબર હોવી જોઈએ કે શિવજીની પૂજા રાજોપચાર થાય છે. પ્રચાર જ ન કર્યો. સોના, ચાંદી, હીરા, મોતી, જવારિયાતથી ભગવાન શિવની પૂજા થાય. રાજા મહારાજાઓ કઈ રીતે પૂજા કરતા હતા? રાજોપચાર પૂજા કરતા હતા. હે? રાજા મહારાજાઓ કે આપણા જેમ નહીં કે એક પુષ્પ ને એક પત્ર ને એક જલનો લો, નહીં નહીં, સોના મોહરો મહાદેવને અર્પણ કરતા હતા, જવારિયાત મહાદેવને અર્પણ કરતા. તેથી આપણા શિવાલયો સુવર્ણથી ભરાયેલા હતા. લિંગાષ્ટકની પંક્તિ છે.
કનક બામણિભૂષિતલિંગમ.
ભગવાન મહાદેવની પૂજા સોના, ચાંદી, હીરા, મોતી, જવરિયાતથી ભગવાન શિવની પૂજા છે. તમે એવું જ ના સમજો કે બસ એક ઝોલ ને એક જલ લોટા કે ધાર ને એક પુષ્પ, બસ આવો પ્રચાર કર્યો લોકોએ. હે? એ લોટો પાછો ઘરેથી નહીં, મંદિરનો જ લોટો, અને જલ એ મંદિર શિવાલયનું, આજુબાજુ ફૂલ છોડવા એટલે પુષ્પો શિવાલયના, બિલો વૃક્ષો શિવાલયના, પટાંગમાં બિલો પત્ર શિવાલયના. આને તો ખાલી જવાનું ખાલી આવવાનું, કોઈ પરિશ્રમ નહીં. રાજોપચાર પૂજા. ક્યારેક અવસર મળે તો ભગવાન શિવજીની વિદ્વાન આચાર્યોના માધ્યમથી ભગવાન શિવજીની રાજોપચાર પૂજા કરીએ. શ્વેતાંબર, પીતાંબર, લીલાંબર, અનેક પ્રકારે સુગંધી દ્રવ્ય, સૌભાગ્ય દ્રવ્ય, ઘણા માણસો એમ કે શિવજીને કંકુ ન ચડે. અરે મહાદેવના દરબારમાં કોણ કંકુ ને કોણ ભસ્મ? જ્યાં ભેદ નથી, જ્યાં પડદો નથી, એ શિવ છે. શિવજીને શમશાનની ભસ્મ હોય કે કુમકુમ હોય, ભગવાન શિવને શું ફેર પડવાનો છે? હે? અરે ભગવાન મહાદેવની હળદરથી પૂજા થાય છે. હળદરનો લેપ કરવામાં આવે શિવજીને. જેમ વરાજો પરણવા જાય હળદરનો લેપ કરીને જાય, હે, એ રીતે ભગવાન શિવજીને હળદરથી પૂજા, હળદરનો લેપ કરીને પૂજા કરવામાં આવે છે. અને ક્યારેક અવસર મળે તો ભગવાન શિવજીને ચંદનનો લેપ કરવો. ચંદન એટલે આ તમે બજારમાંથી જે દસ રૂપિયાની, પચાસ રૂપિયાની, સો રૂપિયા ડબલ્યુ લાવો એ કઈ ચંદન નથી, એ તો એ તો કેમિકલ, એ તો કલર છે. હે, એ કઈ ચંદન કહેવાય? કપાળે ખરાબ કરી દે ને સ્વભાવ ખરાબ કરી દે. પેન્ટિંગ કરવા માટે લઈ આવીએ કપાળમાં, એ ચંદન નહીં, સુખડ. આવી રીતે ઓરસા પર ઘસવું પડે, તાકાત લગાવવી પડે છે. એમાં કેસરની બે ફાકડી ભેરો એટલે આવો કલર થઈ જાય. જેમાં ગંગાજલ મિશ્રિત રક્તવર્ણ ચંદન આવે, શ્વેત ચંદન આવે અને કેસરયુક્ત ચંદન આવે. ચંદનને ઘસવું પડે. ક્યારેક પોતાના હાથથી ચંદનને ઘસી અને ભગવાન શિવજીને ચંદનનો લેપ કરવામાં આવે, ચંદનનો લેપ કરવામાં આવે. એ પૂજાનો મહિમા છે. તેથી ભગવાન મહાદેવજીને કુમકુમ અર્પણ કરી શકાય. લિંગાષ્ટકની એક પંક્તિ છે,
કુમકુમ ચંદન લેપિતલિંગમ પંકજહાર સુશોભિતલિંગમ સંચિત પાપ વિનાશન લિંગમ તત્પ્રણમામિ સદા શિવલિંગમ તત્પ્રણમામિ સદા શિવલિંગમ.
પંકજ કમલ પુષ્પ મહાદેવને અર્પણ થાય, કુમકુમ મહાદેવને અર્પણ થાય. કુમકુમ ચંદન લેપિત લિંગમ, ભગવાન શિવજીને ક્યારેક ચંદનનો લેપ કરવો. દક્ષિણી ગ્રંથોમાં કહ્યું કે જે કોઈ મનુષ્ય પોતાના હાથે ચંદન ઘસીને મહાદેવને ચંદનનો લેપ કરે છે રોજ, એક દિવસ કરીને છોડી દઈએ એમ નહીં, રોજ પોતાના હાથે ચંદન ઘસીને ભગવાન શિવજીને ચંદનનો લેપ કરે છે, એ માણસને ઇન્દ્ર પણ પરાજિત ન કરી શકે એવું સામર્થ્ય એ માણસમાં આવે છે. આ છે મહાદેવની પૂજાનો મહિમા, આ છે શિવાર્ચનનો મહિમા.
આટલી બધી ખોટી વાતો શિવ પ્રત્યે આ સમાજની અંદર વાવવામાં આવી, વાવેતર કરવામાં આવી. અને ઘણી ઘણી વાર શિવને સંભાળનારા માણસોને મૂળ વસ્તુની ખબર નથી હોતી. અને બહુ હૃદયથી કહું છું, મહાદેવના ભક્તો એકવાર શિવ મહાપુરાણ ગ્રંથનું અધ્યયન કરો, થોડું થોડું રોજ શ્લોકમ શ્લોકાર્થમેવ ચ સ પાપાન મુચ્યતે ક્ષણાત. અડધા શ્લોકનો તમે પાઠ કરો તો પણ માણસ એક ક્ષણમાં જીવનના પાપોમાંથી મુક્ત બને છે. અરે કેટલું સરસ કહ્યું, નમસ્કુર્યાત દૂરતઃ સર્વદેવાર્ચનમ ફલમ ચ. દૂરથી શિવ મહાપુરાણ ગ્રંથને પ્રણામ કરવામાં આવે તો પણ મનુષ્યનું મંગલ અને કલ્યાણ થાય. પણ મહાદેવના ભક્તો કે મહાદેવને સંભાળનારા માણસો સંપૂર્ણ શિવ મહાપુરાણ ગ્રંથનું અધ્યયન નથી કરતા. મહાદેવના ભક્તો માટે દરેક પ્રશ્નોનું નિવારણ શિવ મહાપુરાણ અંતર્ગત છે. હવે તો ઘણું સારું થયું, બાકી પહેલા તો લોકો શિવનો પ્રસાદ નહીં લેતા હતા, મહાદેવથી લોકો દૂર ભાગતા હતા, કારણ કે ભગવાન શિવ પ્રત્યે સમાજની અંદર ખોટો પ્રચાર કરવામાં આવ્યો. શિવ જગતના રચયિતા છે. આપણી આંખો દ્વારા જોઈએ કાંઈ નહીં હતું ત્યારે પણ શિવ હતા, અત્યારે પણ શિવ છે, કાંઈ નહીં રહે ત્યારે પણ શિવ તો છે જ. તેથી ભગવાન મહાદેવની રાજોપચાર પૂજા થાય છે. રાજોપચાર ન કરી શકે તો સોળો ઉપચાર કરો, સોળો ઉપચાર ન કરી શકો તો પંચોપચાર કરો, પંચોપચાર ન થઈ શકે તો એકો ઉપચાર. મહાદેવના જલ શા માટે ચડાવીએ છે? આપણું મન એકાગ્ર બને, મન શાંત થાય, મનના તરંગો સકારાત્મક બને, મનના તરંગો કલ્યાણમય બને. શિવ શબ્દનો અર્થ થાય છે કલ્યાણ, કારણ કે આપણા મનના તરંગો કલ્યાણમય નથી, ઈર્ષાથી, અદેખાઈથી, ક્રોધથી ખરડાયેલા તરંગો છે, ડિસ્ટર્બ થયેલા તરંગો છે. તરંગો એટલે ઉર્જા, એક પ્રકારની આપણા સૌની ઉર્જા હોય છે, આપણા સૌનું એક પ્રકારનું આભામંડળ હોય છે. એને સકારાત્મક બનાવવા માટે ભગવાન મહાદેવને જલાભિષેક કરો. ક્યારે મન અશાંત હોય, ઉદ્વેગથી ભરેલું હોય, તણાવગ્રસ્ત હોય, બહુ હૃદયથી કહું છું, અનુભવ તો કરજો. અને અનુભવ કરવામાં ક્યાં કોઈ ખર્ચ, અને શિવાલયમાં ક્યાં કોઈ ટિકિટ રાખી છે આપણે? અને શિવાલયમાં જવા માટે ક્યાં કોઈ પરમિશન લેવી પડે છે? એ હવારમાં સ્નાન કરીને પવિત્ર વસ્ત્રોનો ધારણ કરી, ભાલમાં ભસ્મનો ત્રિપુંડ કરી અને સુંદર ભગવાન મહાદેવને જલાભિષેક કરીએ, મનને બહુ ટાઢું લાગશે, મન બહુ શાંત થશે. કારણ કે જ્યારે ભગવાન મહાદેવને જલ ચડાવીએ ત્યારે આપણું મન ભગવાન શિવમાં સ્થિર થાય છે. અને મનને સ્થિર કરવું એ બહુ જ કઠિન છે. મનને સ્થિર કરવાની, મનને સ્થાયી કરવાની અને મનને શાંત કરવાની મોટામાં મોટી કલા જેની પાસે હોય એ બ્રહ્માકુમારી વિશ્વવિદ્યાલયમાં છે. આજે અમારી દીદીઓ પધારે છે. હે, એમની પાસે બહુ મોટી કલા છે, મનને કેવી રીતે શાંત કરવું. અને દીદીઓ જ્યારે પ્રવચન પ્રારંભ કરે કે પ્રવચન પૂર્ણ કરે, ઓમ શાંતિ જ બોલે છે. અને આપણી પાસે બધું છે, શાંતિ નથી, ઓમ છે. શાંતિનું માર્ગદર્શન આપનારી આપણે આ દીદીઓ છે. અને દરેક જગ્યાએ કેન્દ્રો છે, વિદ્યાલય છે આ. તેથી ક્યારેય તમને અનુકૂળતા મળે તો જાઓ અને મહાદેવને જલાભિષેક કરો, એકો ઉપચાર. અરે જલ પણ ન હોય તો ભગવાન શિવજીને ભસ્મનું ત્રિપુંડ કરજો. વૈરાગ્ય પૂજા કેટલી સુંદર વાત છે. છે કોઈ આવા દેવ તમારી પાસે કે જેને ભસ્મનું ત્રિપુંડ કરજો તો શિવની પૂજા પૂર્ણ થાય? વૈરાગ્ય પૂજા, ભસ્માભિષેક થાય, ભસ્મનું લેપન થાય, એવા ભગવાન શિવ છે. અને આદિ જગતગુરુ શંકરાચાર્ય મહારાજે તો કહ્યું, કાંઈ પણ તમારી પાસે ન હોય તો શિવાલય જઈ મનને શાંત કરી મનથી મહાદેવને પૂજા કરો. મનથી મહાદેવની પૂજા. જે મન ભટકતું હોય, જે મન જ્યાં ત્યાં લટકતું હોય, એ મનને જ કામે લગાડી દો. જ્યારે મનથી મહાદેવની પૂજા કરીએ ત્યારે મન આપણું સંપૂર્ણ શિવને સમર્પિત થાય છે. અને મનથી જ્યારે મહાદેવની પૂજા કરીએ ત્યારે ઘરમાં સ્નાન નહીં કરવાનું. પહેલા તો આપણે તો પવિત્ર થવું પડે કે નહીં? ટ્રેનમાં પ્લેનમાં સફર કરતા હોય અને શિવની પૂજા કરવી છે તો પહેલા તો આપણે સ્નાન કરવું પડે. હરિદ્વાર નહીં, ઋષિકેશ નહીં, ગંગોત્રી નહીં, ગૌમુખ પહોંચી જવાનું. અને મનથી પહોંચો એટલે તમને પણ અંદરથી એમ લાગશે કે ઓહ ઠંડી છે. મનથી ભગવાનની પૂજા કરવી. આદિ જગદગુરુ શંકરાચાર્ય મહારાજે આ માર્ગદર્શન કર્યું છે. અને મહાદેવના ભક્તોએ માનસ પૂજાનો પાઠ કરવો જોઈએ. જે પોતે કહેતો હોય કે હું મહાદેવનો ભક્ત છું, તો ક્યારે ક્યારે માનસ પૂજાનો પાઠ કરવો આદિ જગદગુરુ શંકરાચાર્ય મહારાજનો આદેશ છે. અને મનથી જ્યારે ભગવાન શિવની પૂજા કરી ત્યારે કઈ રીતે કરવી?
રત્ને કલ્પિતમાસનમ હિમજલે સ્નાનમ ચ દિવ્યાંબરમ નાના રત્ન વિભૂષિતમ મૃગમદા મોદાંકિતમ ચંદનમ જાતિ ચંપક બિલ્વપત્ર રચિતમ પુષ્પં ચ ધૂપં તથા.
દીપં દેવ દયાનિધે પશુપતે યત્કલ્પિतं ગૃહ્યતા યત્કલ્પિतं ગૃહ્યતા.
મનથી પૂજા કરીએ ત્યારે
સૌવર્ણે નવરત્નખંડ રચિતે.
હે મહાદેવ.